સાબરકાઠાના હિંમતનગર ખાતે તાલુકા કક્ષાનો ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લા પ્રભારી તેમજ ઉદ્યોગ મંત્રી બળવતસિંહ રાજપૂતના હસ્તે કાર્યાલય ખુલ્લો મુકાયા બાદ ગુજરાતની તમામ બેઠકો ઉપર જીતનો આશાવાદ વ્યક્ત કરીને સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠકમાં પણ જીત માટે અત્યારથી જ કામે લાગી જવા માટે હાકલ કરી હતી જો કે ક્ષત્રિય આંદોલન મામલે પૂછતા તેમણે કોઈ પણ પ્રકારની રજૂઆત વિના જ ચાલતી પકડી હતી ત્યારે હિંમતનગર ખાતે આજરોજ તાલુકા કક્ષા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લા પ્રભારી તેમજ ઉદ્યોગ મંત્રી રાજપૂત ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે આજે સાબરકાંઠા જિલ્લાની લોકસભા બેઠક સહિત ગુજરાતની તમામ બેઠકો ઉપર જીતની આશાવાદ વ્યક્ત કર્યો હતો સાથો સાથ લોકસભા બેઠક મામલે અત્યારથી જ કામે લાગી જવા તમામ કાર્યકર્તાઓને હાકલ કરી હતી જિલ્લામાં એક તરફ ભાજપના લોકસભા બેઠકના ઉમેદવારના વિરોધ સહિત ક્ષત્રિય આંદોલન મામલે રજૂઆત કરતા તેમણે કોઈ પણ પ્રકારની કોમેન્ટ કર્યા વિના જ ચાલતી પકડી હતી ત્યારે એક તરફ દિન પ્રતિદિન ક્ષત્રિય સમાજનો વધતો જતો રોષ યથાવત છે તો બીજા બીજી તરફ આજરોજ સાબરકાંઠા જિલ્લામાં લોકસભા કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે ઉદ્યોગ મંત્રીએ પણ કોઈ પણ પ્રકારની રજૂઆત વિના જ ચાલતો પકડી હતી સમગ્ર ભારતની અંદર લોકસભાની ચૂંટણીમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ચૂંટણી નિમિત્તે અમારા બેન શ્રી સોઢનાબેનને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા છે એના આજે કાર્યાલયનું ઉદઘાટન હતું અને હિંમતનગરના મારા ધારાસભ્યશ્રી અને અમારા કસ્ટર પ્રભારી બાઉભાઈ એમની હાજરીમાં સમગ્ર કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જે પ્રકારે અમારી પાસે ભાથું છે બે હજાર ચૌદથી ચોવીસ સુધી અનેક પ્રકારના કામ દસ વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે આવનાર સમયની અંદર અમારો જે ચૂંટણી ઢંઢેરો છે એમાં સ્પષ્ટ વાત કરી છે માત્ર ભારત નહીં સમગ્ર વિશ્વ એ વિશ્વબંધુ બને અને પાંચ વર્ષની અંદર ઇકોનોમીમાં આપણે ત્રીજા નંબરે પહોંચીએ સમગ્ર લોકોનો વિકાસ થાય એ પ્રકારના અનેક પ્રકારના છોત્તેર પાનાનો અમારો ચૂંટણી ઢંઢેરો છે એ ચૂંટણી ઢંઢેરાની નિમિત્તે લોકો સમક્ષ જવા માટેની આજે હાકલ થઈ છે અને હાકલમાં નક્કી કરવામાં આવ્યું છે કે અમારો એક એક કાર્યકર બુથ સુધી અને પેજ પ્રમુખ સુધી જઈને આ વાત કરશે મને ખાતરી છે કે જે પ્રમાણે પાર્ટીએ કામ કર્યું છે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કામ કર્યું છે વડાપ્રધાન તરીકેના ઉમેદવાર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ અમારા તો નિશ્ચિત છે સામા પક્ષે કોણ વડાપ્રધાન થવાનું છે એ પણ જ્યારે નિશ્ચિત થયું નથી ત્યારે પાંચ લાખથી વધારે બેન અહીંથી જીતી અને સાબરકાંઠાની સીટ એ અમારી ચારસોની પાર ઉપરની જે સીટનું જે લક્ષ્ય છે Subscribe now and press the bell icon. Never miss an update.